હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મારા નવા વિડીયોમાં, નવા બ્લોગમાં આપ સૌનું હાર્દિક હાર્દિક સ્વાગત છે મિત્રો. તો આપણે આવી ગયા છે મહુવા માર્કેટિંગ યાર્ડમાં, લાલ કાંદાની હરાજી શરૂ છે ત્યાં મિત્રો. અને આજની લાલ કાંદાની આવકની વાત કરું તો બેતાલીસ હજાર પ્લસ છે અને લાલ કાંદાની આવક છે. અને આજ તારીખની વાત કરું તો ત્રણ એક બે હજાર છવ્વીસને મિત્રો શનિવાર છે મિત્રો. શું ભાવ થાય તો તમને લાઈવ બતાવવાનું છે, માટે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો અને ચેનલમાં પહેલી વાર આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. જય જવાન, જય કિસાન.
એકસો પંચોતેર ભાઈ ડિમાન્ડ એકસો ને પંચોતેર રૂપિયા પંચોતેર બોલો ભાઈ કોઈને એકસો પંચોતેર એકસો પંચોતેર સિત્તેર અઠ્યોતેર ઓગણએંસી બાસી પંચાસી ચોસી નેવું બાણું પંચાણું નવ્વાણું બસો બે બસો રૂપિયા બસો બોલો ભાઈ કોઈને બસો બસો રૂપિયા એક રૂપિયો બસો બે ત્રણ ચાર પાંચ છ આઠ આઠ દસ બાર પંદર સોળ અઢાર વીસ બાવીસ ચોવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ અડતાલીસ પચાસ બાવન ચોપન ચોપન રૂપિયા બસો ચોપન બોલવું ભાઈ કોઈને બસો પંચાવન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાર ત્રેસઠ ચોસઠ પાસઠ છાસઠ સડસઠ અડસઠ બસો ને અડસઠ બોલવું ભાઈ કોઈને બસો અડસઠ ત્રણ વાર પીબી હાલો આગળ લે.
એક એક બોલે પણ છે કાળેલા કાળેલા સારું છે એલા ભાઈ ભાઈ હાલો ભાઈ, અહીંયા આવજો ભાઈ.
બસો ને અડસઠ રૂપિયા મિત્રો, સુપર ક્વોલિટી છે મિત્રો. સવારમાં પહેલો જ વકલ બસો ને અડસઠ રૂપિયા.
પચાસ બાવન પંચાવન બાવન રૂપિયા એકસો ચોપન પંચાવન સાઠ એકસઠ બાર સિત્તેર બોતેર પંચોતેર એંસી પંચોતેર રૂપિયા એકસો પંચોતેર બોલો એકસો પંચોતેર સત્તર અઠ્યોતેર ઓગણએંસી બાસી પંચાસી છ્યાસી નેવું નવ્વાણું પંચાણું પંચાસી નવ્વાણું બસો બે ચાર છ આઠ દસ બાર દસ રૂપિયા બસો દસ બોલો દસ હે ત્રણ વાર કિસાન
સારું છે ભાઈ, સુપર. સારું સારું છે ભાઈ, ઉભા રહો. બોલો બોલો ભાઈ, ઉભા રહો ઉભા રહો. વીરડીનું છે ભાઈ, સુપર, એકો ને ચાર કટા.
બસો ને દસ રૂપિયા મિત્રો, સુપર, બસો ને દસ રૂપિયા.
ભાઈ કોઈને એકસો ચોત્રીસ
સાચા આચા લઈ લેવાનો.
એકસો ને ચોત્રીસ રૂપિયા એક બે અઢી વાર એકસો ચોત્રીસ ભાઈ કોઈને બોલો પાંત્રીસ પાંત્રીસ રૂપિયા એકસો પાંત્રીસ ભાઈ કોઈને બોલો એકસો પાંત્રીસ પાંત્રીસ રૂપિયા પાંત્રીસ ત્રણ વાર ચાર
એટલે સારું છે.
એકસો ને પાંત્રીસ,
ક્વોલિટી જો તમે આ રીતના મિત્રો માલ છે.
સુપર ક્વોલિટી, સુપર, એકસો ને પાંત્રીસ રૂપિયા.
પાંત્રીસ છત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા એકસો ચુમ્માલીસ બોલો એકસો પિસ્તાલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ પચાસ બાવન ચોપન પંચાવન છપ્પન સાઠ છપ્પન રૂપિયા એકસો સત્તાવન અઠાવન ઓગણસાઠ એકસઠ બાર ત્રેસઠ ત્રેસઠ રૂપિયા એકસો ત્રેસઠ બોલો ત્રેસઠ ચોસઠ પાસઠ પાસઠ રૂપિયા પાસઠ ત્રણ વાર એક બે
ભાઈ, સારું છે.
એકસો ને પાસઠ રૂપિયા.
એકસો પાસઠ કેટલી હતી ભાઈ?
બોલો એકસો પંચાણું ત્રણ વાર કિસાન
આ કેટલી હતી મીર?
એકવીસ
એકસો ને પંચાણું રૂપિયા.
છપ્પન અઠાવન સાઠ એક સાઠ રૂપિયા એકસો સાઠ બોલો એકસો એકસઠ એકસઠ રૂપિયા એકસો એકસઠ એકસઠ બાસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાસઠ છાસઠ અડસઠ અડસઠ ઓગણસિત્તેર એકો બોતેર તોતેર બોતેર હતા બોતેર રૂપિયા
મોરો માલ છે સુપર. સારું છે ભાઈ, મોરો માલ છે
એકસો ને બોતેર રૂપિયા મિત્રો. ક્વોલિટી સારી છે પણ ભાવ નથી મિત્રો અત્યારે. સુપર માલના એકસો બોતેર રૂપિયા.
અડતાલીસ અડતાલીસ નરસિંહ પ્રાગજી.
પાંત્રીસ. હાલો આપણે ભાઈ વીસ રૂપિયા એકસો વીસ બોલવું ભાઈ કોઈને એકસો વીસ એકવીસ એકવીસ રૂપિયા બાવીસ ચોવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ સાડત્રીસ રૂપિયા આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ એકતાલીસ રૂપિયા બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ રૂપિયા એકસો ચુમ્માલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ છેતાલીસ છેતાલીસ રૂપિયા છેતાલીસ બોલો સુડતાલીસ અડતાલીસ અડતાલીસ રૂપિયા એકસો ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન ચોપન રૂપિયા એકસો ચોપન ત્રણ વાર શેમાં લેવું?
એકસો ને ચોપન રૂપિયા. ત્રણસો ને ઓગણચાલીસ રૂપિયા છે. હરાજી તો લઈને જ શીખો. ત્રણસો ને ઓગણચાલીસ રૂપિયા આવી સાઇઝવાળા માલના છે મિત્રો. કાલે જે ત્રણસો ને ચુમ્મોતેર રૂપિયા છે ને એવો જ માલ છે મિત્રો. આજે બજાર થોડીક ઢીલી હોય એવું લાગે. ત્રણસો ને ઓગણચાલીસ.
રૂપિયા એકવીસ એકવીસ રૂપિયા એકસો એકવીસ બોલો એકસો એકસો ને એકવીસ રૂપિયા એક બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ ત્રીસ રૂપિયા એકસો ત્રીસ બોલો ત્રીસ ત્રણ વાર એન કે હાલો
એકસો ને ત્રીસ રૂપિયા મિત્રો. એકસો ત્રીસ રૂપિયા સુપર માલ હતો, પણ બજાર સારી નથી મિત્રો અત્યારે. માર્કેટ બેસતી જાય છે ડાઉન.
રૂપિયા પચીસ બોલવું ભાઈ કોઈને ત્રીસ ત્રીસ રૂપિયા એકસો ત્રીસ બોલવું ભાઈ કોઈને બત્રીસ પાંત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ બાવન પંચાવન સાઠ સાઠ રૂપિયા બાસઠ પાસઠ અડસઠ સિત્તેર બોતેર પંચોતેર એંશી બાસી પંચાસી છ્યાસી છ્યાસી રૂપિયા એકસો છ્યાસી બોલો છ્યાસી ત્રણ વાર બજરંગ.
એકસો ને છ્યાસી રૂપિયા ભાવ છે.
એકસો ને છ્યાસી રૂપિયા મિત્રો. ક્વોલિટી જોઈ શકો છો તમે.
એકસો ને છ્યાસી રૂપિયા ભાવ છે.
એકસો છ્યાસી રૂપિયા માલ આ સારા છે મિત્રો, ફૂલે ભાવ નથી.
એકસો પચાસ મૂકું બારી એકસો ને પચાસ રૂપિયા પચાસ બોલવું ભાઈ કોઈને એકસો એકાવન એકાવન રૂપિયા બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સાઠ એકસઠ બાસઠ પાસઠ પાસઠ રૂપિયા એકસો પાસઠ બોલો સાસઠ સડસઠ સિત્તેર બોતેર પંચોતેર એંશી બાસી પંચ્યાસી પંચાસી છ્યાસી છ્યાસી રૂપિયા એકસો છ્યાસી બોલો એકસો છ્યાસી પંચ્યાસી અઠ્યાસી નેવાસી નેવું નેવું રૂપિયા એકસો નેવું બોલવું ભાઈ કોઈને એકાણું પચાસ પચાસ રૂપિયા બસો એકાવન એકાવન રૂપિયા બસો એકાવન બોલો બાવન ત્રેપન ચોપન પંચાવન સાઠ એકસઠ બાસઠ પાસઠ અડસઠ ઓગણ સિત્તેર બોતેર પંચોતેર છોતેર અઠ્યોતેર ઓગણએંસી બાસી પંચ્યાસી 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 રૂપિયા બસો છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ત્રાણું રૂપિયા બસો ચોરાણું ચોરાણું રૂપિયા બસો પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું ત્રણસો ત્રણસો રૂપિયા એક એક રૂપિયો બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ સાત રૂપિયા ત્રણસો સાત બોલો ત્રણસો સાત સાત આઠ નવ દસ અગિયાર બાર બાર રૂપિયા ત્રણ વાર મનોહર.
છત્રી વંદન એન્ટરપ્રાઇઝ.
ત્રણસો ને બાર રૂપિયા. ત્રણસો બાર.
આવે છે.
સાઠ પાંચ સિત્તેર બસો એંસી પંચ્યાસી નેવું નેવું રૂપિયા એકાણું એકાણું રૂપિયા એકસો એકાણું બોલો એકસો એકાણું એકસો એકાણું એકાણું રૂપિયા ત્રણ વાર વરાજ.
એકસો ને એકાણું,
આ હાલશે તારે? આ દસ ત્રેવીસ ત્રેવીસ રૂપિયા નહીં ઓલી હારે છે અબ્બા. ત્રેવીસ રૂપિયા એકસો ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ અઠ્યાવીસ રૂપિયા એકસો અઠ્યાવીસ
એકસો ને અઠ્યાવીસ રૂપિયા, એકસો અઠ્યાવીસ કારખાના ક્વોલિટી.
માધવ ફૂડ. એકસો પંચોતેર પંચોતેર એકસો ને બસો બસો બે પાંચ દસ બાર પંદર વીસ વીસ રૂપિયા બસો વીસ બોલવું ભાઈ કોઈ બસો વીસ બસો વીસ એકવીસ બાવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ છત્રીસ રૂપિયા બસો છત્રીસ છત્રીસ રૂપિયા ત્રણ વાર ગોલ્ડ ઇન્ડિયા.
સારું છે, સારું ભાઈ યાર, સારું છે. ફૂલનો માલ છે, કકડી ચલો થેલા ઉપલો. સારું છે.
બસો ને છત્રીસ રૂપિયા મિત્રો, બસો છત્રીસ સિંગલ પત્તી માલ છે મિત્રો, બસો ને છત્રીસ રૂપિયા.
બસો બોલવું ભાઈ કોઈના બસો બસો રૂપિયા એક બે બે વાર બસો ભાઈ કોઈના બોલો બે બે પાંચ દસ બાર પંદર વીસ પચીસ પચીસ રૂપિયા બસો પચીસ ભાઈ કોઈને ત્રીસ ત્રીસ બસો ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ ચાલીસ રૂપિયા બસો ચાલીસ બોલો બસો ચાલીસ.
વીણા ટોપ ગ્રેડિંગ કરેલું. પાંત્રીસ થેલી ગ્રેડિંગ વાળો આવશે. એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. પાંત્રીસ થેલી.
બસો ને ચાલીસ રૂપિયા મિત્રો,
એ ભાવેશભાઈ બાજુ આવો. હાલો ભાવેશભાઈ.
બસો ને ચાલીસ રૂપિયા મિત્રો, સુપર ક્વોલિટી છે.
રૂપિયા બોલભાઈ ત્રણસો આઠ આઠ નવ નવ રૂપિયા બોલભાઈ દસ અગિયાર બાર તેર ચૌદ ચૌદ રૂપિયા ત્રણ ચૌદ ચૌદ રૂપિયા ત્રણસો ચૌદ ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ ચોવીસ રૂપિયા ત્રણ ચોવીસ ચોવીસ રૂપિયા ત્રણસો ચોવીસ પચીસ હીરાલાલ છવ્વીસ અઠ્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ તેત્રીસ રૂપિયા ત્રણસો તેત્રીસ
ત્રણસો ને તેત્રીસ રૂપિયા મિત્રો, સુપર રોપલી મિત્રો, ત્રણસો ને તેત્રીસ રૂપિયા, ત્રણસો ને તેત્રીસ રૂપિયા,
છવ્વીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ દુબેજી એકત્રીસ એકત્રીસ રૂપિયા બસો એકત્રીસ એકત્રીસ રૂપિયા બોલભાઈ બસો એકત્રીસ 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 રૂપિયા બસો એકત્રીસ એકત્રીસ રૂપિયા બોલભાઈ બસો એકત્રીસ બત્રીસ બત્રીસ રૂપિયા બસો બત્રીસ
હાલો કલર પત્તી નો માલ છે હો ભાઈ. ઉભા રહો, ઉભા રહો.
બસો ને બત્રીસ રૂપિયા, બસો બત્રીસ,
બે હારે ના વીસ વીસ રૂપિયા બોલભાઈ એકસો વીસ વીસ રૂપિયા બોલભાઈ હાકમ પે એકસો વીસ વીસ રૂપિયા એકસો વીસ આ ભેગું વીસ વીસ રૂપિયા બોલભાઈ એકસો વીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ ત્રેવીસ રૂપિયા એકસો ત્રેવીસ
એકસો ને ત્રેવીસ રૂપિયા.
કેટલી થેલી ભાઈ? બે થેલી.
જોઈ શકો છો મિત્રો, મીડિયમ ક્વોલિટી માલ છે, કારખાના ક્વોલિટી, અને એકસો ને ત્રેવીસ રૂપિયા છે.
કેટલી છે આ? તેતાલીસ, તેતાલીસ.
તેતાલીસ.
પચાસ રૂપિયા બસો અઠ્યોતેર રૂપિયા બસો અઠ્યો અઠ્યોતેર ઓગણએંશી ઓગણએંશી એંશી એકાશી બાસી ત્ર્યાસી ચોરા પંચાસી છ્યાસી અઠ્યા નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરા પંચાણું છન્નું નવ્વાણું ત્રણસો એક બે ત્રણ ચાર પાંચ છ છ રૂપિયા સાત સાત રૂપિયા ત્રણસો સાત સાત અગિયાર અગિયાર રૂપિયા બાર તેર ચૌદ પંદર પંદર રૂપિયા ત્રણ પંદર પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ બાવીસ ત્રેવીસ ત્રેવીસ રૂપિયા ત્રણ ત્રેવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ઓગણત્રીસ રૂપિયા ત્રણ ઓગણત્રીસ ત્રીસ ત્રીસ રૂપિયા બલભાઈ ત્રણસો ત્રીસ ત્રીસ રૂપિયા બલભાઈ ત્રણ ત્રીસ ત્રીસ રૂપિયા ત્રણ એકત્રીસ એકત્રીસ રૂપિયા ત્રણસો એકત્રીસ એકત્રીસ રૂપિયા ત્રણ એકત્રીસ બત્રીસ ત્રણ તગડા ત્રણ ત્રણ વાર મનુભાઈ પટેલ.
ઉભા રહેજો ભાઈ. સારું છે મુનાભાઈ. ઉભા રહેજો ભાઈ. સારું છે મુનાભાઈ. ઉભા રહેજો ભાઈ. હાલો મહેંદી હાલો.
મિત્રો ત્રણસો ને તેત્રીસ રૂપિયા
આ મોહન ની મોહન છેતાલીસ થેલી મોહન.
સુપર ક્વોલિટી, આ ત્રણસો ને તેત્રીસ રૂપિયા.
હવે કપાલો નામ.
તો મિત્રો લાલ કાંદામાં પડી છે મિત્રો આજે ખૂબ જ મંદી. કાલે જે એકસો ત્રીસ ચાલીસ રૂપિયાના બદલા વેચાણા તે આજે સો રૂપિયાથી લઈને એકસો દસ રૂપિયા સુધી બદલા વેચાય છે મિત્રો. સારા માલ જે કાલે બસો સિત્તેર એંસી વેચાતા હતા તે આજે બસો વીસથી બસો પચાસ રૂપિયા વેચાય છે. ત્રીસથી ચાલીસ રૂપિયા માલ ઢીલા હોય છે તેવું લાગે છે મિત્રો. આવા નવા વિડીયો જોવા માટે અત્યારે તમારી ચેનલ લાઈક શેર સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. જય જવાન જય કિસાન.